હાલો ફેમિલી, બધા કેમ છો? જય માતાજી. આજે મેં કર્યો બ્લોગ ચાલુ. હર્ષિલ, હું કરેશ?
હેલો હેલો ફ્રેન્ડ્સ, કેમ છો તમે બધા? જય માતાજી. તમારું સ્વાગત છે અમારા ન્યૂ બ્લોગમાં. ને અહીંયા હું સનસેટ લઉં છું, તમે જોઈ શકો છો. ને આજે એ ટ્યુશનની પણ છુટ્ટી લીધી.
જીતુ.
તો ફેમિલી, કેમ છો બધા? જય માતાજી બધાને, રામ રામ. ને આજે પૂજાએ બ્લોગ સ્ટાર્ટ કર્યો એ શીખે જ, તો જોઈ શકો છો તમે પૂજાને ને આપણા વ્યોમભાઈને મળો. વ્યોમભાઈ, પૂજા, વ્યોમને દેખાડ જરા ત્યાં.
વ્યોમ.
વ્યોમભાઈ, વ્યોમભાઈને જોઈ શકો છો. વ્યોમભાઈ, શું કહે છે? ના, જોઈ શકો છો અમારે કુંભારવાડાનો ધવાડો. અહીંયા માટી કામ ચાલુ થાય, માટી કામ ચાલ્યા કરે.
અગર કુંભારવાડામાં તમે આવ્યો ને, તો અગર કુંભારવાડામાં તમે આવ્યો ને તો હર ઘરને બધા માટીનું જ કામ કરે અહીંયા.
શું કહે છે? તો કુંભાર સમાજ જે હોય, આખો સમાજ અહીંયા માટી કામનો જ આપણો સમાજ છે ને.
હા,
તો માટી કામનો સમાજ હોય ત્યાં માટી જ કામ થાય ને. તો માટલા, કોડિયા એવું બધું બન્યા કરે. એક નવું ઘર બને છે, તમને દેખાડું. અત્યારે જોઈ શકો છો, ત્યાં જોઈ શકો છો. આ તમને દેખાડું, નવું ઘર બને છે આ કુંભારવાડામાં. ઓલમોસ્ટ હવે ત્રણ માળાના ઘર થઈ ગયા છે, ટેરેસ વિથ. ને સનશાઇનનો ટાઈમ છે, સાંજના પાંચ વાગ્યા જ. જોઈ શકો છો સુરજ દાદાને.
સુરત દાદા તો નીચે આવી ગયા થોડા.
હા, સાંજના પાંચ વાગ્યા ને તેમાં જોઈએ ને. પૂજા પૂજા એકચ્યુઅલી કપડાં સુકાવા આવી હતી આગળ. અહીંથી અહીંથી કપડાં થોડા ઉડી જાય, બાજુના ઝૂંપડા પર વયા જાય, પછી મારે હર્ષિલભાઈને નીચે મોકલવો પડે.
હમણાં જ ગયો હતો લાલ ટી શર્ટ વાળો.
મારું એક ટી શર્ટ પડી ગયું હતું. તો વિડીયોમાં બન્યા રહેજો, મળીએ પછી આપણે આગળ. તો ફેમિલી, આપણે Carrom બોર્ડ રમવા બેઠા. હર્ષિલભાઈએ એક એ કહે કે પપ્પા દીકરાની ગેમ થઈ જાય તો ગેમ કરીએ. ને પૂજા જાય છે એને મમ્મીના ઘરે. જો પૂજાને મળો.
ચલો
ક્યાં જાવ પૂજા?
મમ્મી ના.
વ્યોમભાઈ, ક્યાં જાવ છો? વ્યોમભાઈ, નાની ઘરે જઈશ? હે, જો હેપી હેપી.
ફર્સ્ટ વાળીમાં છે.
ફર્સ્ટ વાળી, પેલી વાળીમાં ને અમે બાપ દીકરો
હા.
નહીં
Carrom રમીએ. પૂજાએ ચા બનાવ્યો છે. આ ચા ગળનો ચા બનાવ્યો, તો ચા પીતા પીતા ગેમ રમી લઈએ.
નહીં, હું થોડો પાવડર
તો જેને જેને પર ચા પીવો, ગળનો ચા, આવી શકો છો તમે બધા. ને વ્યોમભાઈ બહુ ખુશ છે નાની ઘર જવા માટે. હા, જઈ આવો, જાઓ,
હા, ચલો ચલો, બાય કે
બાય.
બાય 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 વ્યોમ. બાય.
બરોબર.
તો હવે આપણે ગેમ રમી લઈએ. જેને પણ ગેમ રમવી હોય આવી શકો છો. હા,
હા, જીના હોય આવી જાઓ.
કોણ વિનર બને જોઈએ. ફેમિલી, હું ને હર્ષિલ રમતા હતા, એમાં હવે કિંગ કવર બચી છે, તો જોઈએ હવે ફાઇનલી કોણ જીતે છે. તો જો કન્ટિન્યુ વિડીયોમાં બન્યા રહ્યો, જોયા કરો કે કોણ જીતે છે. હર્ષિલભાઈની કિંગ ગઈ છે,
યે
કવર પણ ગઈ.
જીતી.
જીતી ગયો હર્ષિલભાઈ, જીતી ગયો, ખબર પણ ન પડી.
હા,
જોઈ શકો છો મારી બે
તમારા બે કવર વચ્યા.
ખુશ થઈ ગયો હર્ષિલભાઈ. તો ફેમિલી, આપણે જાય જ વોક કરવા. હું ને હર્ષિલ જમી લીધા અને વોક કરવા જાય આવ્યા જ. હા,
હા, આજે શેરીમાં જમવાનું હતું ને મને
આજે ખોડિયાર જયંતિ હતી તો શેરીમાં જમણવાર હતું, જમી લીધા.
ને મને આઈસ્ક્રીમ ખાવાની ઈચ્છા થઈ ને તો
હર્ષિલભાઈને કેટલા દિવસથી આઈસ્ક્રીમ ખાવી હતી, તો વોક કરવાના બહાને એને આઈસ્ક્રીમ પણ ખવડાવી દે.
આઈસ્ક્રીમ પણ.
કાં
હા,
તો વિડીયોમાં બન્યા રહેજો. માટુંગામાં સજાવટ છે, લાઇટિંગની સારી સજાવટ છે, જોઈ શકો છો બધી બાજુ.
આ માટુંગામાં આવું ને તો પેડમાં આવું વાઈફાઈ છે.
ફેમિલી, તો આપણે રાઉન્ડ મારીને આવી ગયા ચાલી ચાલીને. હર્ષિલભાઈ તો થાકી ગયા. હા,
હા, થાકી ગઈ.
આઈસ્ક્રીમ પણ ખાધી વોક કરીને. હર્ષિલભાઈની તો ટાંગ ઢીલી થઈ ગઈ. શું વોક કર્યા. હા, પૂજા મોબાઈલ જોઈ છે.
બહુ જ.
પૂજા
હા, ગુડ નાઇટ મારા તરફથી બધાને.
બધાને ગુડ નાઇટ કહે છે. ને આપણો છોટા બાબુ પણ વહેલા આજે સુઈ ગયા.
તો મજા આવી, રાઉન્ડ મારીને આવ્યા. આજે ખોડિયાર જયંતિ હતી તો જયમાં સરસ જમવાનું હતું કા પ્રસાદી સારી હતી, દાળ ભાત શાક બુંદી ગાંઠિયા. અને આપણે ત્યાંનો બ્લોગ લીધો નથી આજે, કેમ કે કામ પણ કરતા હતા તો ત્યાં ગયા નથી એટલે. તો હવે આજના બ્લોગને અહીંયા સમાપ્ત કરશું. મળશું એક નવા બ્લોગ સાથે, ત્યાં સુધી મસ્ત રહેજો, સ્વસ્થ રહેજો, જબરદસ્ત રહેજો. અને બધાને જય માતાજી, રામ રામ.